હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા ત્યાંના એક નવા ફેમિલી વ્લોગમાં. સો ગાઈસ, અત્યારે અમે અમદાવાદથી ઘરે આવી ગયા છે, તમે જુઓ. અને મધુભાઈ મધુભાઈ વાળા છે વાસંડુ અને અમારે ભોલું જુઓ.
પતંગ લાવ્યો તો બોલા, એટલે આપણે વળગાઈ હવે હું કરું બોલ.
એવું. સો ગાઈઝ, છોકરા ગયા છે ભણવા, દિવ્યાંગ ને કૃષ્ણ બધા, અને ઉષા ગઈ છે નોકરીએ, કૈલાસ જશે હમો. તો તમે જો, વાગી જશે અગિયાર અને મમ્મીની ખેતરમાં એડા વેણે છે, તો આપણે મમ્મી અને પોણી આપવા જવું છે. તો બધું લાવજો. ગાઈસ, ફાઇનલી તમે જો, પોણી આવી ગયું છે. હવે ઠંડુ પાણી કરો, ઠંડુ બહુ છે. બોલો, હડો દાદી પોણી આલા બેટા.
માં ફિરકી બેઠું છું પેલા.
હે?
ફિરકી બેઠું.
તો ઉતરણ તો પટી જ બેટા.
ફિરકી બેઠું હતું.
સો ગાઈસ, ચાલો ચંપલ પહેરી લો આપણે, જે સીધા ખેતરમાં. સો ગાઈસ, હું હવે ખેતરમાં જઉં છું પાણી આપવા માટે દાદીને. અને તમે જુઓ, ઘઉં પણ જોરદાર થયા છે અને એડા પણ આવ્યા છે જોરદાર. ગાઈસ, વેણવાનું ચાલુ જ છે. સો ગાઈસ, તમે જુઓ, એ ઢગા કર્યો છે એ કર્યો. મમ્મી, મમ્મી, અંદર લાવ પાણી કે બહાર તમે આવો? સો ગાઈસ, આની અંદર વેણા છે એડા મમ્મી અને જયંતિભાઈ બે. સો ગાઈસ, તમે જુઓ, આ એડા વેણી વેણીને અંદરથી ઓલા આવે છે અને મમ્મી પણ હજુ અંદર જ છે. પાણી પીરો જયંતિભાઈ. તમે જોઈ શકો છો કે મમ્મીની એડા વેણા છે અંદર. ચમચમ છે મમ્મી, કહો.
આ એડા વેણા છે, તો તમે જોઈ શકો છો, અમે એડા વેણા. આવડી આવડી માળે છે એડાની. જબર આયા હેલાર તો એડા. ચાલ આયો.
ચા કે આવી ગયો ને તમારે. તો પાણી પીરો હવે.
હા, હવે પાણી પીરો. તાર ભાત કેટલા રહ્યું? હવારના એડા વેણા છે. લો જોના પકડાવો, હડો એડા. હજી એક આરી, એક પેલી નહીં.
બીમાર છે. ચો ઢા કર્યા ફેર તો ન્યાક ઉપર. હવે ઘઉચરા પાણી પીએ મમ્મી, ઘઉચરું પાણી પીએ.
તો હવે બે બે ત્રણ.
ત્રણ પૂછી.
સો ગાઈસ, ચલો તો મમ્મી અને જયંતિભાઈની એડા વેણે છે અને હજુ એ હા ભેંસોને સાર નાખીને તો હું જઉં જઉં વાઢવા માટે અને ભેંસોને સાર પૂરો કરી નાખું. તમે જુઓ ગાઈસ, હવે જવું વાઢવા જઉં. ગાઈસ, તમે જુઓ આરું દાંતેડું અને આ છે રસકો, પણ આપણે રસકો તો નાનો છે એટલે વાઢવાનો નથી, તો આપણે વાઢવાના છે જવું, તો રસકાની બાજુમાં જવું છે. અને તમે જુઓ ગાઈઝ, લસણ જબર આવ્યું છે. હવે તડકો પડશે એમ એના ગઠ્ઠા બનવાનું શરૂઆત થાય અને ડુંગળી પણ સારી છે. તો ગાઈઝ ચલો આપણે વાઢીએ જવ, પછી મમ્મીની આવશે એડા વેણી ઉપાડવા માટે. તો આપણે જવ વાઢવાની શરૂઆત કરીએ. કયો ચારો વાઢ્યો છે મમ્મી અને સો ગાઈઝ અમદાવાદ હતા એટલે ખબર નથી, લોકો એડા વેણીને અહીંયા મૂક્યા છે. અમદાવાદ હતા એટલે ખબર નહીં કયો ચારો વાઢે છે જમનો. તો સો ગાઈસ ચલો આપણે વથી કહીએ શરૂઆત વાટવાની. તો એ ભગવાન, ચલો ગાઈસ હવે હું વાટું જાઉં, પછી મળીએ આગળ બ્લોગમાં. સો ગાઈસ તમે જુઓ, મેં આટલું કમ્પ્લીટ વાટીને તૈયાર કરી નાખ્યું છે અને મમ્મીની આવ્યા છે એડા વેણતા વેણતા ઉપાડવા. મેં પતી ગયો કે છે એડાનો?
હે હા, એડા બે દાડા થાહે.
એડા છે કે વેણવાના બાદ?
અને આ લહણ છે ને ચોખ્ખું નહીં કરી પાળી હતી.
કોઈ લહણ ભાઈ તો
આ પાળી લહણ જ છે ને તારે.
એટલે હું કુછ લહણ જેવું છે મેં કાંઈ સમજ તો તો મેં વાટી નાખ્યું કે ને.
નહીં વાટી આ હું.
રોણા પાળી પડે એમ તો નહીં વાઢ્યું હોય.
સો ગાઈસ ચલો હવે આટલું વાટી અને પછી જઈએ ખરી. મમ્મી અને જયંતિભાઈ આવ્યા છે, ફટાફટ વાટી નાખ. હવે મેં તો વધારે નહીં વાટ્યું આમ તો.
હા, સારું વાટ્યું.
થઈ રહ્યો છૂટકો વાઢી નાખો.
વાટવું જ પડે ને તાર બાપ.
ગાઈસ ફાઇનલી એક પોટકો કમ્પ્લીટ બની ગયો છે વાટી. તો હવે જઈએ ઘરે. હજુ બાકી છે એક બીજો પોટકો વાટેલો, તો ફટાફટ ભેળું કરી અને જઈએ ઘરે. ભૂખ લાગી ને?
ભૂખ તો લાગે જ ને, બાર એક વાગ્યો. હા,
સો ગાઈસ જયંતિભાઈ આ પોટકો નાખીને આવે એટલા ઘડી આપણે ભેળું કરી નાખે.
વાઢ.
સો ગાઈસ ફાઇનલી તમે જુઓ, હવે સાર નાખી દે ઢોરને. પોટકા લઈને આવી ગયા બે. પૂરી બીમાર થઈ હતી, આફરો ચડ્યો હતો, કમ્પ્લીટ થઈ ગયો હવે.
રેડી થઈ થોડી રેડી થઈ ગઈ.
હે સો ગાઈસ, ફાઇનલી અમે સાર લઈને હવે ઘરે આવ્યા છે. તો તમે જુઓ, મધુભાઈ દહીં ભાગે છે અને શાક બનાવ્યું છે. શેનું શાક બનાવે મધુભાઈ?
એકડો સારું.
રેગડે સાસમાં વઘારે. સો ગાઈસ, ચાલો, રોટલા પણ તૈયાર છે, તો હવે કરીએ જમવાની શરૂઆત. ગાઈસ, ફાઇનલી વાગ્યા છે પોચ અને પપ્પા લેવા ગયા છે છોકરાને અને પૈસા દોવાનો પણ ટાઈમ થઈ ગયો છે. હું સુઈ ગયો તો હવે ઉઠ્યો છું અને જો ચા પણ આવી ગઈ છે. હવે ચા પી લઈએ ગાઈસ પહેલાં મસ્ત.
ભેંસો દોઈ નાખવાના છે.
હા, દોઈ નાખો. સો ગાઈસ, આ ચા પી અને જઈએ ભેંસ દોવા માટે. ફાઇનલી તમે જો, જમવાની શરૂઆત થાય છે. દેતવા હળગાયો છે મધુભાઈ અને છોકરા ભણી ઘરે આવ્યા છે. ભોલું રમવા બેઠો છો. અને ગાઈસ, મેં બે બે ભેંસો દોઈ નાખી છે.
આવો.
લ્યો, શું શાક બનાવવા તાર?
આજ તો કુબી જ બનાવવાની.
કુબી.
કુબી.
લ્યો, આ દૂધ દોઈને આવ્યો છે અને
કુબીની રોટલી હાલ લાગે ને?
ઓળખ કરી નાખો. હમ
કુબી અને રોટલી, રોટલા નહીં બનાવવાની.
આમાં શું આમાં શું?
એ કુબી વઘારું.
સો ગાઈસ, ચલો હું હવે ભરાઈને આવું, દૂધ ભરાઈને આવું એટલે ઘડી જમવાનું બનાવે આ લોકો, પછી મળીએ.
દૂધ દૂધ ભરાવા હાલજો તો વાર લાગશે.
તો અત્યારે તરત જ બિયાર. લો મમ્મી, તમે દૂધ કાઢો અને હું ભરાયો છું. સો ગાઈસ, મમ્મી હવે ઘરે પીવા માટે દૂધ રાખે છે અને બાકીનું ડેરીમાં ભરાવાનું. અને ફાઇનલી ગાઈસ, મમ્મીની અત્યારે એડા વેણી રે મમ્મી?
ના, હજુ કાલ વેણી.
હજુ નહીં વેણી રે?
ના, એક નેક વેણી અને એક નેક પડી હતી.
સો ગાઈસ, તમે જો ઓલું પતંગ ચગાવે, ઉતરણ પતી ગઈ તોય.
હા, ઉતરા પતંગ છે, તો પતંગ ચગાવો. પણ ફિરકી કોક ને અંદર દીધી.
હે,
ફિરકી કોક ને અંદર દીધી.
અત્યારે આપી લીધું જી.
તો પડી. ઈ તો નાની છે. તો કાશું કાળી થઈ ગઈ છે.
બધું બી આમાં શું મેલ્યું હે? સો ગાઈસ, અમે ખીચડીનો આધાર મૂક્યો છે, ખીચડી બનાવવાની છે મસ્ત. બધું બી હળદર નાખજો, મેં હળદરવાળી ખીચડી બનાવવાની મસ્ત.
નાખવાનું, તેલ નાખવાનું. પણ ફિરકી આલ દેજી છે.
મેં નહીં ભાળે
એ ક્યારે બાપા.
તો કે હવે. સો ગાઈસ, ફાઇનલી હું દૂધ ભરાઈને આવ્યો છું અને તમે જુઓ, ખાવા બેઠા છે બધા, તો હું પણ ખાવા બેસી જાઉં.
બરાબર. ઘી લેવા ઘી. છોકરાને બહુ ઘી ભાવે.
હે,
શિયાળામાં તો ઘી ભાવે બહુ.
ઘરનું છે ભાવે, વેચાતું લાવતા હોત ના ખાય.
તમે કોબી ચાલુ કરો.
મને કોબી જાય.